BHAVNAGAR શહેરના પિલગાર્ડન વિસ્તારમાં ફરીવાર એસઓજી પોલીસ દ્વારા સ્ટુડન્ટનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરમાં ફરવા માટેના ગાર્ડનમાં આવેલા સ્ટુડન્ટ યુવાનોને શંકા જતા તમામને પૂછપરછ કરી તપાસ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન શંકા જતા લોકોને સવાલ કરાયા હતા ને તેમના આઈડી જોવામાં આવેલા હતા. જ્યારે એક યુવાન સાથે પ્રશ્નોત્તરી કરતા શંકા જતા વધુ તપાસ માટે એસઓજી પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન લઈ જઈ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
મને એવું જ લાગે ગાડી વહીવટ. ઓલી ગાડી કવર કરજો, આ ગાડી.